BHAVNAGAR એલસીબી પોલીસે રંગોડા નજીક આવેલ પેટ્રોલ પંપ નજીકથી બોલેરો પિકઅપ વાહનમાંથી જ્વલનશીલ પ્રવાહી સાથે એક ઇસમને ઝડપી લીધો હતો. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR ઉમરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન BHAVNAGAR રાજકોટ હાઈવે ઉપર રંગોડા ચોકડી ખાતે આવેલ રાજવી પેટ્રોલ પંપના પેટ્રોલ પંપે આવતા પેટ્રોલ પંપના કમ્પાઉન્ડમાં એક બોલેરો મેકઅપ પિકઅપ વાહન રજિસ્ટર નંબર GJ 0 AW 8205ની પાછળના ભાગે સફેદ કલરના ટાંકામાં પેટ્રોલ ડીઝલ સિવાય અન્ય કોઈ જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો ભરેલો હોવાની બાતમી મળી હતી. જ્યારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કલ્પેશભાઈ ટીખાભાઈ ડાંગર, રહે રંગોડા, તાલુકો ઉમરાળાવાળાને જ્વલનશીલ પ્રવાહી તેમજ એક બોલેરો પિકઅપ વાહન સહિત કુલ કિંમત રૂપિયા 5,85,000નો મુદ્દામાલ સાથે ઈસમને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.